મિત્રો, જ્યારે અંગ્રેજી અઘરું લાગે ને, જ્યારે એમ થાય ને કે અંગ્રેજી અપુન કી બસ કી બાત નહીં હે, જ્યારે અંગ્રેજી એમ કહેવા માંડે સામેથી ભાઈ તારું કામ નથી, જ્યારે તમને લોકો એમ કે ભાઈ અંગ્રેજી બોલવું તારું કામ નથી, એટલે આ બધાનો મિનિંગ એક જ થાય, અંગ્રેજી અઘરું લાગે. અને જે તે સમયે કોઈ વસ્તુ આપણને આવડતી નથી ને સાહેબ, ત્યારે એ વસ્તુ પહેલાં તો આપણને અઘરી જ લાગતી હોય, બરોબર છે? કોઈ પણ વસ્તુ તમે નવી શીખો છો એ શરૂઆતમાં તમને ડિફિકલ્ટ જ લાગે, આવડી જાય પછી સહેલું લાગે, અને સહેલું તમે બનાવવું પડે એને તમારે, બરોબર? એ સામેથી થાય નહીં. તો જ્યારે પણ અંગ્રેજી અઘરું લાગે ત્યારે તમે આ એક પેટર્નને ફોલો કરશો, આ પદ્ધતિને એક ફોલો કરશો, ત્યારે તમને અંગ્રેજી પણ સહેલું લાગવા માંડશે. તો મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે એ જ વાત કરવાના છીએ અને થોડુંક એવું મોટિવેશન પણ મળશે કે જ્યારે પણ તમને કોઈ વસ્તુ જ્યારે અઘરી લાગે છે જીવનમાં, કોઈ પણ, આ તો અંગ્રેજીની વાત છે, બરોબર, ત્યારે કોઈ દિવસ નિરાશ ન થવું, બરોબર, એની ઉપર કામ કરવું, એટલે એ ગમે વસ્તુ હોય જીવનમાં એ અઘરું માંથી સહેલું થઈ જશે. રેડી? ઓકે. તો આજે ઘણા બધા લોકો, લાખોની સંખ્યામાં લોકો આ પેટર્ન ફોલો કરે છે, એટલા માટે એ વસ્તુ એને સરળ લાગે છે. એમાંનો લાખોમાંથી હું એક આવી જાઉં, જે તે સમયે મને પણ અંગ્રેજી અઘરું લાગતું હતું, but nowadays I can speak English very very fluently. How? એ આજે હું તમને કહેવાનો છું, બરોબર? તો આજના લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇક કરી અને ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને વિડીયોને અંત સુધી બન્યા રહેશો તો તમને તમામ પ્રકારની માહિતી મળી જશે. ઓકે, અને આજ પછી તમને પણ અંગ્રેજી અઘરું લાગશે નહીં, એ જવાબદારી અમારી છે. ઓકે, શરૂઆત કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલા હા, એક અગત્યની સૂચના, પહેલી જ વાત કે આજે છેલ્લો દિવસ છે. આપણી જે સમર સ્પેશિયલ ઓફર છે એ આજે રાત્રે બાર વાગ્યા સુધી, છ માર્ચ, કેટલી? છ માર્ચ, છ માર્ચ રાત્રે બાર વાગ્યા સુધી ફક્ત નવસો નવ્વાણું રૂપિયા છે. અત્યારે જ પેલા પરચેસ કરી લેજો, બાકી રહી ગયા હોય તો આવતીકાલથી આ કોર્સની પ્રાઇસ છે એ બારસો નવ્વાણું થઈ જશે. તો મિત્રો, અત્યારે જ પરચેસ કરી લેજો. અત્યારે એવું લાગે તો આ નંબર ઉપર કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો, બરોબર છે? અને સાથે સાથે આ કોર્સ એક વર્ષનો ડ્યુરેશન રહેશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર હશે, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આ કોર્સમાં તમને આવી જશે, બરોબર? અને આ કોર્સ એક વખત પરચેસ કરી લેજો એટલે અંગ્રેજી તો ભાઈ હવે એવું લાગશે લોલીપોપ જેવું લાગવા માંડશે. એવી રીતે આપણે આ કોર્સની ડિઝાઇન કરે છે અને બધું સ્ટેપ બાય સ્ટેપ, એટલે કાંઈ વસ્તુ કાંઈ ખબર જ ન પડે કે ભાઈ કયું ક્યાં ઓલું છે, એ બધું સોલ્યુશન મળી જશે. બધું સ્ટેપ બાય સ્ટેપ હોય, એટલે આના પછી આ લેક્ચર, આના પછી આ લેક્ચર, આના પછી આ લેક્ચર, એટલે બધી ટેન્શન બધું દૂર થઈ જશે. ઓકે, એટલે આ કોર્સ પરચેસ કરી લેજો. ઓકે, હવે આગળ વધીએ. સૌથી પહેલા પણ એના માટે આજનો આ જે ટોપિક છે ને એને અનુસંધાને એકાદી બે લાઈન કહીશ. શું ખબર? આ વસ્તુ સમજી લેજો સાહેબ, મગજમાં ઉતારી લેજો. આ બધી શાયરી હોય છે એ ફક્ત શાયરી સાંભળવા માટે કે કોઈ સામેવાળા વ્યક્તિને કહેવા માટે એના માટે જ નથી લખાયેલી, પણ એ શાયરીમાંથી કંઈક મિત્રો ઉતારવા જેવું હોય છે. એમાંનું તમને કહું બે લાઈન કે આપકો સબ કુછ મિલેગા જીવન મેં, આપકો સબ કુછ મિલેગા જીવન મેં જબ આપ કિસ્મત સે જ્યાદા મહેનત પર ભરોસા કરોગે. જ્યારે ઘણા લોકો એવું કહેતા હોય ને કે ભાઈ એ વ્યક્તિ અંગ્રેજી બોલે છે તો એની કિસ્મત છે ભાઈ, એની આજુબાજુમાં વાતાવરણ જો અંગ્રેજીનું છે, એના મમ્મી પપ્પા એજ્યુકેટેડ છે, એને આમ છે ને તેમ છે. એલા ભાઈ, એ એ વસ્તુ જ્યારે સુધી વિચારી ને ત્યાં સુધી આ ભાઈ એના કિસ્મત. હાલ હવે તમને નથી મળ્યું, છું તમારે કંઈ કરવાનું જ નહીં, હે કંઈ કરશો જ નહીં. તો મેં આવું જ વિચાર્યું હોત તો હું અત્યારે તમારી સામે ઊભો ન હોત. મારા મમ્મી પપ્પા નથી ભણેલા, હે ગામડાનો એક ગરીબ ઘરનો વ્યક્તિ કે જેને ગામમાં કોઈને અંગ્રેજી એબીસીડી નહોતી આવડતી, સમજી ગયા તમને? આ તો ત્યાંથી ને હું જો આટલું સારા લેવલનું લાખો લોકોને અંગ્રેજી ભણાવી શકતો હોય તો સાહેબ તમે તો આરામથી કરી શકો ને સાહેબ, હે તમને તો સારું એવું પ્લેટફોર્મ મળ્યું છે તો કરી શકો ને. તો એટલા માટે જ મેં તમને કીધું છે કે અંગ્રેજી અઘરું લાગે ત્યારે આ વિડીયો જોઈ લેવાનો. ઓકે, હવે જ્યારે અઘરું કોઈ શું કામ લાગે ખબર? કોઈ વસ્તુ કે જ્યારે આપણે એનું ફંડામેન્ટલ શીખી લીધું હોય ને, માની લો કે અંગ્રેજીનું ફંડામેન્ટલ શું કહેવાય, ટેન્સીસ ને થોડુંક ગ્રામર ને થોડુંક નોલેજ અંગ્રેજી વિશેનું, થોડાક vocabulary, આ બધું મેં સમજી લીધું. હાલો, પછી બોલવામાં એને ઢાળ કેવી રીતે પાડવો, એ કઈ રીતે એ શબ્દોનો ઉપયોગ કરવો, એ બધું તો ખબર હોવી જોઈએ ને. ગાડી મેં જોઈ લીધી, અચ્છા ઓલો ભાઈ આમ આમ કરો તો આમ વળે ને આમ કરો તો, પણ તમારે સીટ ઉપર બેસવું પડે ને જવું પડે. સ્વિમિંગ તો કે આમ આમ વાત કરી, એટલે એમ ન હોય, અંદર ડૂબવું પડે, ડૂબવું એટલે કે ઠેકડો મારવો પડે તો ભેગું થાય. તો એવી જ રીતે અંગ્રેજીનું થોડું ઘણું જ્ઞાન તમને હોય અથવા તો સાવ ના પણ હોય તોય તમે કોઈ પણ એક લેવલથી તમે શરૂઆત કરી શકો છો અંગ્રેજી બોલવાની. તો મિત્રો એના માટે જ મસ્ત મજાની જે પ્રેક્ટિસ તમને હોય ને દરરોજ માટેની, બરોબર, જે હું પ્રેક્ટિસ તમને આજે કરાવવાનો છું એ પ્રેક્ટિસ તમે એક મસ્ત મજાની કરો ને, રોજે આટલું કરવાનું સાહેબ, સિમ્પલ. તમે કયા જે લેવલે હોય ત્યાંથી તમે શરૂઆત કરો, બરોબર છે. માની લ્યો કે તમારે સાવ બેઝિકથી શીખવાની શરૂઆત કરવી છે, સાવ બેઝિકથી, બરોબર છે. હમણાં હું આના પછીના ઘણા સેન્ટેન્સીસ એવા આવશે કે જે તમને ડેઈલી યુઝ થતા હોય. હવે અંગ્રેજી આપણે જરૂર શું કામ પડે મિત્રો? પહેલા જ મને કહ્યું તો માની લ્યો કે કોઈ વ્યક્તિ સાથે કમ્યુનિકેશન કરવા માટે, કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરવા માટે, બરોબર છે. કારણ કે વાતચીત વગર તો કંઈ જીવનમાં શક્ય છે નહીં. જ્યારે આપણે સારી એવી જોબ કરવી છે, સારું એવું કામ કરવું છે, આપણા છોકરાઓને અંગ્રેજી મીડિયમમાં ભણાવવા છે, બરોબર, આપણો બિઝનેસ છે, તો એના માટે ક્યાંક ને ક્યાંક અંગ્રેજીની આ જમાના પ્રમાણે મોડર્ન જમાનામાં ક્યાંક ને ક્યાંક અંગ્રેજીની જરૂર છે.
તો એ જરૂરિયાતને પૂરી પાડવા માટે તમારે પ્રેક્ટિસ જબરજસ્ત લેવલની કરવી પડશે. સાહેબ, હું તમને અમુક જો પ્રેક્ટિસ કઈ રીતે કરવી, ગુજરાતીમાં આપણે કોઈ પણ વ્યક્તિ સાથે નોર્મલી વાત કરતા હોય તો એને ધીમે ધીમે અંગ્રેજીમાં ઢાળવા માંડો. સાહેબ, ધીમે ધીમે અંગ્રેજીમાં ઢાળવા માંડો. માની લો કે તમારે કોઈને એમ કેવું છે કે વેર are you, હે કોઈને પ્રશ્ન પૂછવો છે, વેર are you, તમે ક્યાં છો? સિમ્પલ પ્રશ્ન, તમે ક્યાં હતા? તો સાહેબ સીધું એમ થશે વેર વર you. શું થશે? Were you. જો આ આ વસ્તુ શીખવાની છે, are you were you, બરોબર? તમે ક્યાં હતા, તો તમે ક્યાં હતા. તમે ક્યાં હશો? Where will you be, where will you be, તમે ક્યાં હશો, બરોબર છે. અરે હું બગીચે છું, તો I am at the garden, at the garden. અરે હું બગીચામાં હતો, I was in the garden, I was in the garden. હું બગીચામાં હઈશ, I will be in the garden. હવે તમને તો સાહેબ અહીંયા એટ વાપરું, અહીંયા ઇન વાપરું, આ બધું શું છે? આ નાની નાની માહિતી આપણને ખબર હોય છે, જેથી આપણી કઈ ભૂલ ના પડે કે ભાઈ એટ અને ઇન, એટ એટલે કોઈ સ્થળે તમે છો. હું એમાં એમ સેન્ટેન્સ બોલ્યો હતો કે હું બગીચે છું અને હું બગીચામાં છું એમ હોય તો I am in the garden. Ready? આ બધી વસ્તુ છે, આ સ્થળ માટે છે. Where is your father, where is, જો અહીંયા આના આધારે તમારે અહીંયા હેલ્પિંગ વર્બ મૂકવો પડે. વેર, જો your father એટલે એક વચન, તો આ ઇઝ આવે. Where is your father, where is your mother, where is your sister, where is your uncle, where is name is, where is Vijay sir, where is Mayank, where is Sheetal. તો પછી એનો જવાબ માની લ્યો કે vijay sir કીધું તો he is in the classroom. મારા પપ્પાનું કીધું my father is in the temple, બરોબર. મારા મમ્મીનું કીધું my mother is in the kitchen. Ready? તો સિમ્પલ વસ્તુ છે, આ રીતે જવાબ આપો, આ રીતે બોલો sentences. Where is your phone, તમારો ફોન ક્યાં છે? Where was your phone, જો અહીંયા ધ્યાન રાખજો, વેર વોઝ, અહીંયા વોઝ આવશે કારણ કે your phone, your phone એટલે એક વચન છે. Where was your phone, તો તમે એમ કહી શકો કે તે ટેબલ ઉપર હતો, તો ટેબલ ઉપર તે એટલે ઈટ, બરોબર છે. પછી અહીં my mobile એમ નહીં કહેવાનું, it was, તે હતો, it was in the table, sorry on the table, on the table, બરોબર છે. સિમ્પલ વસ્તુ છે, આ રીતે પ્રેક્ટિસ કરો, આ રીતે બોલે જાઓ, બરોબર. હજી આનાથી થોડુંક એક સ્ટેપ અપ જઈએ આપણે, બરોબર છે. માની લો કે તમારે કોઈ વ્યક્તિને કેવું છે કે તમે ક્યાં ગયા હતા, ક્યાં ગયા હતા તમે, તો ક્યાં એટલે વેર થાય સાહેબ, આ ખબર જ છે. Where did you go, where did you go, તમે ક્યાં ગયા હતા. તમે ક્યાં જાઓ છો સાહેબ, where do you go, where do you go. તમે ક્યાં જાશો તો કે where will you go, where will you go. આ સિમ્પલ વસ્તુ છે. તમે શું કરો છો, what do you do. તમે શું કરી રહ્યા છો, what are you doing.
આ એક પેટર્ન છે. આપણે આ બધું સમજાવ્યું છે કે કઈ રીતે કયા પ્રકારનું સેન્ટેન્સ બનાવો. સાહેબ, તમને કેમ આ તરત ખબર પડી જાય સેન્ટેન્સ કેમ બને? સાહેબ, આ વસ્તુ છે ને, આ વસ્તુ આ વસ્તુ તમને બનાવી દે. રોજે આવા સેન્ટેન્સીસની પ્રેક્ટિસ કરો ને, તમે પાવરફુલ થઈ શકો. તમારે કોઈ વ્યક્તિની સામે ઊભું છે, "What are you doing right now, man?" તમે શું કરી રહ્યા છો? Man, I am watching Vijay sir's video. અરે, હું વિજય સરનો વિડીયો જોઈ રહ્યો છું. Did you like my videos? તમે મારા વિડીયોને લાઈક કરી? Yes, I like your videos. મેં તમારા વિડીયોને લાઈક કરી છે. જો તમારી પાસે પૈસા છે તો મને થોડાક આપો. If you have money, please give me some money. તો ઇફ વાળો વાક્ય થઈ ગયું, બરોબર? તો આ બધી પ્રેક્ટિસ છે, આ એક પેટર્ન છે. અરે, જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમારા માટે સહેલું રહેશે. જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમારા માટે સહેલું રહેશે. રેડી? રોજે રોજ બોલો. માની લો કે તમારે રોજે રોજ, માની લો કે તમે ગઈકાલે તમે તમારા ખેતરે ગયા હતા, તમારા વાડીએ, બરોબર? આપણે દેશી ભાષામાં કહીએ વાડીએ, બરોબર? અને ત્યાંથી તમે આવો ને તમારે તમારા મિત્રને કે તમારા મમ્મીને કોઈને તમે શું કર્યું, શું જોયું, એ બધું તમારે કેવું હોય તો મોમ અથવા તો friends, I went to my farm yesterday. I went, જો હું ગયો તો, I went. આ બધી વસ્તુ શીખવા જેવી છે કે સબ્જેક્ટ પ્લસ વી ટુ આવે ક્યારે? તો કે હું ગયો તો એવું દર્શાવ્યું છે. I went to my farm yesterday. There were so many cows, there were so many dogs in my farm. It was a very beautiful. જો આમાં it is ને it they are ને એવું નહીં બોલવાનું. ભૂતકાળની વાત કરો છો એટલે વોઝ વરનો ઉપયોગ કરવો પડે. સમજાઈ ગયું તમે? તો આ પેટર્નથી તમે ન બોલી શકો સાહેબ, "It was very beautiful, it was a very big and yes, my father was working in the farm." મારા પપ્પા કામ કરી રહ્યા હતા, બરોબર છે? તો આ there were so many trees and I liked my farm very much. મને મારો ફાર્મ બહુ ગમ્યું હતું, બરોબર છે? If you want to come at my farm, please come. જો તમારે મારા ફાર્મે આવવું હોય તો આવી જાઓ, બરોબર? તો આ પેટર્ન છે સાહેબ. આ એ જ કહું છું કે જ્યારે અંગ્રેજી અઘરું લાગે ને, આ પ્રમાણે પ્રેક્ટિસ કરશો ને પછી ક્યારેય અંગ્રેજી અઘરું નહીં લાગે. મને તમારા જેમ જ્યારે હું શીખતો હતો, when I was a learner, જ્યારે હું શીખનાર હતો, મને આ બધી મિસ્ટેક થતી જ હતી, બરોબર? આ બધી વસ્તુઓ તો ટેવાયેલો હતો. I used to it for it. તો આ આ બધી વસ્તુઓને તમારે નિગ્લેક્ટ કરવી હોય, એટલે કે દૂર કરવી હોય, એના માટે તમારે પ્રેક્ટિસ બહુ જબરજસ્ત લેવલની કરવી પડશે. You must do very hard work. કરશો ને? હા, તો આ પેટર્ન છે સાહેબ, બરોબર છે? તો આ વસ્તુને તમે જુઓ, બરોબર? અને હવે આવા ઘણા બધા સેન્ટેન્સીસ હોય, તો આવા સેન્ટેન્સીસ તમે ઇંગ્લિશમાં આપ્યા હોય ને ગૂગલ ઉપર, યુટ્યુબ પર કે કોઈ પણ જગ્યાએ, તો એને તમે ટ્રાય કરો એનું ટ્રાન્સલેટ કરવાનું, ગુજરાતી કરવાનું. જો કે ગુજરાતી કરવામાં આપણને વાંધો નથી. I want to be a computer engineer. મારે કમ્પ્યુટર એન્જિનિયર બનવું છે. I want to be a teacher. મારે ટીચર બનવું. તો I want to બી એવું તમે કહો તો એનો મતલબ શું થઈ ગયો? તો કે તમે કોઈ વસ્તુ તમારે કંઈ બનવું છે તો તમે વોન્ટ ટુ બીનો ઉપયોગ કરી શકો. તો આ બધી વસ્તુ શીખવા જેવી છે. He likes to paint by himself, કે એને કલર કરવો છે પણ એની જાતે કલર કરવાની જ ગમે છે, બરોબર? I can run faster than Him. મને હું એના કરતાંય ફાસ્ટ દોડી શકું છું, બરોબર? તો કેનનો ઉપયોગ શું થાય? તમારી એબિલિટી થશે. I can run, I can walk, I can understand, I can read, I can drink, I can jump, they can jump, they can run, they can, એ કોઈ વ્યક્તિ શું કરી શકે છે એના માટે તમે આ પેટર્નનો ફોલો કરી શકો. I am not sure about the universe. હું યુનિવર્સ વિશે બહુ શ્યોર છું નહીં. I lost my watch yesterday. મેં મારી વોચ છે, મારી ઘડિયાળ છે, ગઈકાલે ખોવાઈ ગઈ. લોસ્ટ એટલે ગુમાવી દીધી, ખોવાઈ ગઈ. It wasn't me who knocked on your door. It wasn't me, એ હું નહોતો કે ભાઈ તમારો જે ટક ટક કર્યું હતું એ, બરોબર? Everything was ready for the party. Party માટે બધું રેડી હતું. હવે જો અહીંયા આપણે વોઝ આપ્યું હોય તો ઘણીવાર આપણે ગુજરાતી વર્તમાન પ્રમાણે કરીએ, તો એ જ આપણી મિસ્ટેક છે. એનાથી આ મિસ્ટેકને સુધારવાની, જેથી કરીને કોઈ તકલીફ પડે નહીં. તો આવા પ્રકારના જેટલા પણ સાહેબ સેન્ટેન્સીસ હોય એને રોજે બોલો, રોજે પ્રેક્ટિસ કરો, એટલે અઘરું પડશે નહીં મિત્રો, બરોબર? અને હજી એ પાછું એક વખત કહી દઉં કે આજે છેલ્લો દિવસ છે સાહેબ. આ પ્રકારેની જે મેં તમને કરાવ્યું ને એ બધું ત્યાં ડીપમાં કરાવવામાં આવશે, એકદમ બેઝિકથી કરાવવામાં આવશે, સાવ ઝીરો લેવલથી. તમે ગમે એ લેવલ હોય, સાવ નથી આવડતું ત્યાંથી કરાવવામાં આવશે. તો સમર સ્પેશિયલ ઓફર છે, બેઝિક ઇંગ્લિશ ટુ એડવાન્સ લેવલનું એક વર્ષનો કોર્સ છે, ફક્ત નવસો નવ્વાણું રૂપિયામાં સાહેબ, ફક્ત નવસો નવ્વાણું રૂપિયામાં તમને આખું વર્ષ દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું જ એક જ કોર્સમાં મળી જશે. તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં તમને મળી જશે. તો અત્યારે જ આ કોર્સ પરચેસ કરી લ્યો. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણુંનો નંબર કોન્ટેક્ટ કરો અત્યારે, અને વધારે ઇન્ફોર્મેશન માટે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો અત્યારે જ કોર્સ પરચેસ કરી લેજો, પછી મોકો મળશે નહીં. અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામની મુલાકાત લઈ લેજો, ત્યાં પણ ઘણા બધા ફોલોવર્સ છે, ત્રણ લાખ એંસી હજારથી વધારે લોકો આપણી રીલ્સ જોવે છે અને ત્યાં પણ આપણે અંગ્રેજીની રીલ્સો મૂકતા હોઈએ છીએ. સાથે સાથે અ, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ આપણી જે અ, શું કહેવાય ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં પણ તમે મુલાકાત લઈ શકો છો. વોટ્સએપ ચેનલમાં પણ જોડાઈ શકો છો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. અને મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ જરાક મને કોમેન્ટ બોક્સમાં કહેજો. દરરોજ તમે કોમેન્ટ કરો મને આનંદ થાય અને નવા નવા ટોપિક તમારા માટે હું લેતો આવું, બરોબર? અને સાથે સાથે એક વખત લાઇકનું બટન દબાવી દો. જેટલા પણ અત્યારે જોઈ રહ્યા છે ફટાક દેરાન એક લાઇકનું બટન દબાવી દેજે. અને મિત્રો, ખાસ તમારા મિત્રોને શેર કરી દેજો. સબસ્ક્રાઇબનું બટન બાકી રહી ગયું તો આ બાજુ સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. ઓકે, નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.